તમારા ભાઈ કેચ બનાવ્યો ને અહીંયા માયા બેન છે. ઓહો, આ તો કેટલા પૈડા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા લોકમાં. તો અત્યારે તો જમી લીધું છે અને હવે લગ્નમાં જવાનું છે વસંતબેનને. તો હું નથી જતો, કેમ કે હમણાં વરસાદ આવી ગયો કેટલો બધો, તો ના ગારો ને હોય પડાય તો કંઈક ને કંઈક થાય, એટલે હું ને જાતો, વસંતબેન જાય છે.
બધાને જય માતાજી, જય માં મોંગલ, મોજે મસ્તરામ. અમારે સૌ ભરતભાઈ લગ્નમાં જવાનું હતું વહેલા, પણ એને વરસાદ આવી ગયો ને એટલે વરસાદ હમણાં અગિયાર વાગે જ રહ્યો છે, એટલે હવે તૈયાર થઈને જાય છે હું સેજલબેન. દશરથભાઈ ની કોઈ નથી આવતા, કેમ કે વરસાદ આવી ગયો એટલે પછી ના પડ્યા હોય તો એને ગાડીમાં કેમ બેહાડવા, એટલે એને નથી લઈ જતા. અમે જાય છે બકાડવા માટે.
આ તો વસંતબેન અને સેજલબેન જાય છે.
આ જો કેટલો કદડો છે આમાં, હાલીને જાય ભરતભાઈ લગ્નમાં. હરખા તૈયાર છે ને ના પોકશો કે મસ્ત તૈયાર થઈ જાવ. તો કેટલા બેગડા આન તો ખરે તો. ઓહો, આ તો કેટલા બેગડા.
સ્માઈલ સ્માઈલ સ્માઈલ. અહીં જુઓ દીદી, થોડાક નજીક આવી જાઓ થોડાક. બસ આ આ આ સાઈડ હાથ નીચે આપો, સ્માઈલ સ્માઈલ આપો, smile please. Yes, very good. અહીં નજર. ઓકે, હાથ લઈ લો નીચે હવે. ચલો વિડિયો વાળા, ચલો ઓકે.
કેટલી ગળદી હતી અમારે, માન માર જમવાનો વારો આવ્યો થાળીનો. જો હવે અમે જમવા બેસી ગયા. સેજલબેન જો જમવા માંડ્યા. કા ભૂખ લાગી સેજલ? સેજલબેન ડિસ્કો કરી કરીને થાકી ગયા ને જો હવે જમવા માંડ્યા. હાલો અમે હવે જમી લઈએ. તો અમે જમી લીધું ને જો અમારા સબસ્ક્રાઈબ મળવા આવી ગયા. જો આ શિલ્પાબેન છે ને આ એના ભાઈ છે. જમી લીધું તમે લોકો?
દશરથભાઈની ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
હા, તો જો બેને કીધું છે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરજો. તો હાલો હવે અમે પાણી પી આવીએ ને ઘડીક માંડવે બેહી પછી ઘરે નીકળી જઈએ. હવે અમે જમી લીધું ને હાથ ગણું કરી નાખ્યું ને અમે જો અહીં માંડવે આવ્યા ને તો વરાછા ને દુલ્હન તો વયા ગયેલા છે ફોટા પડવા. ને આ વરાછાના મોટા બેન છે કા આશા બેન, ને આ એ ઓલી જેમીસા હે અમારા ઘરે ઘણી વાર આવે. કા મજા આવી કે ડિસ્કો કરવાની હે? તો જો હવે અમે જમીને અમે ઘરે જવાના જ હતા પણ હવે નીકળવું છે. જો તો મારા ભાઈ કેચ બનાવ્યો ને અહીંયા માયા બેન છે, આવડાનું કેચ બનાવ્યું હતું મારા ભાઈએ ને આવડા જો અહીંયા આશા બેન ને બધા. તો અમે તો જમી લીધું ને મારા મમ્મીને જો આવ્યા છે ને અહીંયા જો ભરતભાઈ ને બા બેઠા. આ જો મારા મમ્મી ને બધા વાતો કરે કે પેલા કામમાં હારે જતા ને એટલે ઓળખે.
ફાઇનલી તો વસંતબેન ને જો વયા છે અને ઓલા પણ જો અમારા ગોમમાસી આવેલા છે ને અહીંયા મારા વાલમાસી છે, તો અને અહીંયા મારા મમ્મી છે. તો લગ્નમાં લેવી આવ્યા છે. કેવું રહ્યું વસંતબેન?
કેટલી ગરમી છે ને કદડામાં બોલ બધા ડિસ્કો કરે, આખા કપડાય બગડાય એમ ડિસ્કો પણ કર્યો હો ડિસ્કો.
હમ હું આવ્યો હોત ને પડ્યો હોય તો.
કેટલી ગરમી થતી હી. અમે તું તો ના આલાદ નહીં, કેમ કે ગાડી અમારે બે ત્રણ ખેતર એટલે કે ભરતભાઈ લગન જ્યાં હતું ને રાખેલું એનાથી આઘા બધા વાહન ઊભા રાખતા, આઘા આઘા ત્યાંથી બધા હાલીને પછી ગયા. માણસો બે જાન હતી ને એટલે માણસો હતું ઘણું ને એમાંય વરસાદ આવી ગયો સવારમાં એટલે કદડો હતો એટલો બહુ જ.
અને અહીંયા અમારા ભોમાબેન છે. જમી આવ્યા તમે તે?
હા હો, જમવા હાટું થઈને તો જા અમે ના.
લે ત્યાં જરા અમારા મીરાબેન
મીરાબેન.
ખાવા હાટું જીનમાં અમે ખાવા હાટું જીનમાં.
હે ભૂખાણ. અને જો પાણીપુરી બનાવી છે, તો પાણીપુરી શું કામ બનાવ્યું હું તમને કહું, કેમ કે આજે અમારા તનુબેનનો બર્થડે છે. કા તનુબેન? તો આજે અમારા તનુબેનનો છે બર્થડે, તો હેપી બર્થડે તનુબેન.
Thank you.
Thank you thank you. અને પાણીપુરી બનાવી છે, તો ચાલો બધા આવો ખાવા. અમારા શારુબેન જો
એ તમારા હાથની કળા. અરે હું તો નાનો હતો ને ત્યારે તો મને સ્કૂલમાં કેવો સાહેબ કે ચિત્ર દોરો, મેં તો મારી જિંદગી કોઈ ચિત્ર ન દોર્યું.
ચિત્રકામની આખી નોટ ચોપડી ખાલી કોઈ દી.
નહીં.
એ તો કહેજો ને આતા ને હારે વાત
તો કોન્ટેક્ટ કરી દેવું.
કઈ આવવાનું નહીં, નકર મારે આવવાનું હતું.
માયાભાઈના હજી અહીંયા રણ પૂરવાનો.
ઘણા વર્ષો પહેલા વાત જો આહિર, આ મારા માસી છે ને, મારા મારા માસી મારા માસી ગયા હોય રેલવે સ્ટેશન, જેના આ બે સાઈડના પગ કપાઈ ગયા અને આપણે તો એક આંગળી નો હોય. આ તો ભાઈ બહુ અગર વાળું કામ છે, જોરદાર
મહેનત જોરદાર છે.
મહેનત જોરદાર છે. તો મિત્રો કેમ છો? જય માતાજી. હું ગુજરાતનો ગુજરાતી, સુરત શહેરનો રહેવાસી. સુરત થી ભગવાન સાગર પૂર્ણ કરી મિત્રો. પછી આપણે કોઈ ભાઈને મળે, ભાઈનું નામ તો નહીં કહું, ભાઈનું નામ તમે કમેન્ટમાં કહેજો. ભાઈને તમે સોશિયલ મીડિયાની દુનિયામાં કાંઈક ને કાંઈક જોયા છે મિત્રો. શું ભાઈના હાથમાં કળા છે
તો આપણા ઘરે જો ગુજરાતનો ગુજરાતી સાયકલ યાત્રા કરે તે ભાઈ આવ્યો છે. તો મને તો કાંઈ ખબર નહીં, અચાનક આવ્યો છે તો ખબર
મિત્રો. અચાનક આવવું પડ્યું કેમ કે ભાઈની મહેનત એવી છે ને, અને અમને ખબર પડે કે ભાઈ અહીંયા જ છે અને અમે નો આવી એ વાતમાં દમ નથી. ભાઈની મિત્રો મહેનત ખૂબ જોરદાર છે. સાચું સાચું કહું તો હું પણ ભાઈના વિડીયો ઘણા ટાઈમથી આમ ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રોલ કરું ને એમાં ભાઈની રીલ આવતી હોય ને તો જોઈને મને ઘણો આનંદ થાય કે ભાઈને એટલા મસ્તીના સ્કેચ દોરતા આવડે છે. બાકી મેં કોઈ ચિત્ર એટલે નહીં દોર્યું. તો બસ મિત્રો ભાઈ સાથે તો વાતચીત કરીએ, આનંદ કરીએ. વાહ વાહ જેવું. જય માતા. બહુ બધા ઉખાણા બહુ પૂછે, હું તો અટવા ગયો હતો ક્યાં સાપુતારા પૂછ્યું, મને તો આવડે નહીં કઈ. પછી મેં જવાબ કયો પછી વિડીયો બનાવી.
ગઢ તો લગભગ અહીં આવતા, પણ મેં મેં ગઢ કદી નથી જોયો.
ગઢ ઉપર જવાનું છે, નાલી નાખવા હાથમાં મજા આવે મસ્ત બધી.
જય દ્વારકાધીશ મિત્રો, તમે બધાએ લગભગ દશરથભાઈથી તો પરિચિત જ હશો, એટલો જોરદાર એ સ્કેચ બનાવે છે અને ઘણા બધા લોકોના સ્કેચ બનાવે છે. મને સૌથી મહત્વની દશરથભાઈની વાત ગમી ની મને એ ગમી કે તમે રસ્તા ઉપર કે રેલવે સ્ટેશન, મંદિરે ફૂલ હાથ બાથ બધું સારું હોય ને તો ભીખ માંગતા લોકોને જોયા છે. ખરેખર એને મહેનત નથી કરવી, હરામનું ખાવું છે, પણ દશરથભાઈ માથે મને એટલે ગર્વ છે કેમ કે પોતે હેન્ડીકેપ હોવા છતાં મહેનત કરીને કમાય છે અને જોરદાર સ્કેચ દોરે છે. આમ તો હું એમનો કોન્ટેક્ટ નંબર પણ વિડીયોની અંદર આપી દઈશ. તમે બધા મને લગભગ ટ્રેડિશનલમાં જોતા હશો, પણ અહીંયા મને ખબર નહોતી કે ઝાંઝમેરમાં રહે છે, એટલે હું એમની પાસે આવ્યો છું. અને જો તમારે કોઈ પણ સ્કેચ દોરાવા હોય તો નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરજો. જય દ્વારકાધીશ.
મિત્રો વયા ગયા છે બધા અને ખૂબ આનંદ થઈ ગયો કે મારા ઘરે આવ્યા. તો અચાનક જ આવ્યા, મને કાંઈ એવી ખબર નહોતી કે અહીંયા આવવાના છે. અચાનક મારે એમાં ફોન આવ્યો અને કંઈ અમે તમારા ઘરે આવીએ છીએ, તો અચાનક જ આવ્યા તો કાંઈ સુવિધા ન કરી કે નકર આપણે ઘણું બધું એનું સ્વાગત ને એવું પણ કરે. તો ચારધામની યાત્રા પણ એને કરેલી છે અને ભગુડા, સુરતથી ભગુડા ચારસો કિલોમીટર સાયકલ કરીને આવ્યા, એટલે ખૂબ જ આનંદ થયો કે મારા ઘરે પણ આવ્યા. તો આપણે ભગુડા જવાનું છે, તેનો વ્લોગ પણ આપણે અલગથી બનાવશું.